હેલો ફ્રેન્ડ્સ, તો બધાને ગુડ ઇવનિંગ. તો અત્યારે દેવભાઈ આવ્યા છે અમારા માટે સમોસા લઈને. તો ચાલો જો અત્યારે સમોસા પાર્ટી કરીએ છીએ. તો લઈ આવ્યા છે આ સમોસા, કહેવાય કે ઘૂઘરા, ઘૂઘરા કદાચ તો ઘૂઘરા આને કહેતા હોય. તો જો લઈ આવ્યા છે. અહીં છે તીખી ચટણી, મીઠી ચટણી, સેવ અને Tanish અને Jiyanshi. તો ચાલો પહેલાં આપણે આ ખાઈ લઈએ. ચાચુ ખોલ, કર દે, બંધ કર દે, બંધ કરી દે Jiyanshi. ચાચુને કે ખોલે. એ શું કે એ જેનો ચાચુને શું કે તું? હે, જો બંધ કરી દીધું. ખોલી નાખ તો ખોલી નાખ, આખો ખોલી નાખ દરવાજો. આ શું કે દીકા તું એમ શું કે? આ જેનો આકળમાં દેવ ચાકુને દેવ ચાચુ રાખ. તો ચાલો તમને અત્યારે હું મારા ક્વેશ્ચનના, તમારા બધીના ક્વેશ્ચનના હું જવાબ અત્યારે આપી દઈશ કે શું શું તમારા મને બધાના ક્વેશ્ચન આવ્યા હતા. તો બધા મેં નો જવાબ શું છે એ તમે સાંભળી લેજો. આજે હું ડેઈલી માટેના બધાના કોમેન્ટ વાંચું છું અને ડેઈલી માટે બધાને હું જવાબ આપું જ છું, પણ તોય મેં આજનો video એક મારો ક્વેશ્ચન આન્સરવાળો બનાવ્યો છે કે તમને મેસેજમાં જેમ ખબર પડે ને એની કરતાં વધારે છે ને કોઈ સામેથી આપણે કહીને એના જવાબમાં વધારે આપણે ખબર પડે. તો ચાલો હું તમને આજે કહી દઉં અને બધાનું સાંભળી લેજો અને જોઈ લેજો. તો આજે મેં video તો શૂટ કર્યો હતું જ નહીં કંઈ સવારથી, પણ સાંજે પછી મને એમ થયું કે ચાલો આજે થોડુંક શૂટ કરી લઉં અને તમારા બધાના ક્વેશ્ચનનો આન્સર પણ આપી દઉં. તો ચાલો હવે અત્યારે આપણે ચાલુ કરીએ. તો પહેલો ક્વેશ્ચન છે કે ડી તમે મારો મેસેજનો જવાબ નથી આપતા, ડિલીટ કરી નાખ્યો, thank you. તો આ મેસેજ છે ને આલિયા ફેમિલી વ્લોગમાંથી છે, તો આ મને ખબર નથી કે કોણ છે, પણ મારામાં એક પણ મેસેજ એવો નથી કે મેં કોઈને રિપ્લાય ના આપ્યો હોય. હું બધાને રિપ્લાય આપતી જ હોય અને ગમે એવો મેસેજ હોય, ખરાબ મેસેજ હોય કે સારો મેસેજ હોય, પણ હું બધાને રિપ્લાય આપું જ છું. તો ડી, મને છે ને તમારો મેસેજ આવ્યો નથી અને આવ્યો હોય તો પણ મેં કદાચ જોયો નહીં હોય કે કદાચ કંઈ ભૂલી ગઈ હશે કે એવું હશે, તો સોરી, કારણ કે હું બધાને રિપ્લાય આપું જ છું. તો તમારે જે મને પૂછવું હોય તમે મને પૂછી શકો છો, કોમેન્ટ નાખી શકો છો. પછી બીજો તો અહીંયા છે ને મારી બાજુમાં Tanish અને Jiyanshi બે બેઠા છે, એટલે જો Tanish Tanish અને Jiyanshi છે ને કંઈક ને કંઈક નખરા કરશે એટલે તમને એમાં આવશે, એટલે શાંતિથી બેસજો બે.
મમ્મી, હું પણ હું તો
હા હા. બીજો મેસેજ છે, તમારા પપ્પાની ચોઈસ બહુ સારી છે, બધી જ વસ્તુ બેસ્ટ છે અને શાલનો કલર પણ સરસ છે, મને બહુ ગમ્યું. તો હા, પપ્પાની ચોઈસ તો સારી છે, કારણ કે એ અહીંયા ગયા હતા તો એ બધું એને અહીંયાથી લઈ આવ્યા છે. તો મેં જેટલું જોયું એટલું તમને બધાને બતાવ્યું. તો હા, એ તો પપ્પાની ચોઈસ તો સારી છે. અને વેરાવળમાં તમારું કોણ રહે છે? તો મારા સસરા છે ને એના સંબંધી છે ત્યાં વેરાવળમાં, તો એ ત્યાં રહે છે, એટલે એ અમારે અહીંયા રહે છે વેરાવળમાં એ છે. અને સરસ, તમારા ઘણા video આજે જોયા મેં. એ છે કોક, ખબર નહીં, એને મેં thank you પણ રિપ્લાય આપ્યો છે. અને પછી છે, ડી, તમારા મેરેજ ફંક્શનના video ક્લિપ અને પિક્ચર બતાવજો અને વિકીભાઈની શેરવાની પણ જો સાચવી હોય તો બતાવજો. તો વિકીની શેરવાની તો નથી સાચવવી, કારણ કે વિકીની શેરવાની ભાડે અમે લીધી હતી, તો એ નથી અત્યારે શેરવાની. અને video ક્લિપ તો અમારી પેન ડ્રાઈવ છે, કેસેટ છે, પણ એ જ્યારે અમે ટીવીમાં ચડાવશું ત્યારે હું આમાં શૂટ કરીને બતાવીશ. અને ફોટોસ છે મારા, એ ફોટોસ હું મમ્મી ઘરે જઈશ ત્યારે તમને બતાવીશ મારો આલ્બમ. અને video જ્યારે અમે ટીવીમાં જોશું ત્યારે તમને હું આમાં બતાવીશ. અને પછી છે, ડી, તમે video એડિટ કેમ કરો છો, ક્યાં કરો, કયો કરો છો? તો હું video છે ને ક્રાઇમ માસ્ટરમાં એડિટ કરું છું અને પહેલાં મેં જેટલા શોર્ટ બનાવ્યા હોય ને, ક્લિપ બનાવી હોય, એ પહેલાં બધીમાં video ક્રાઇમ માસ્ટરમાં જઈ અને એમાં આખો video નાખું છું. અને ક્યાંક વોઇસ વોઇસ મારો નાખવાનો હોય તો વોઇસ નાખું છું, બાકી તો હું બોલું જ છું એટલે એમાં વોઇસ નાખવાની જરૂર નથી પડતી. અને પછી થંબનેલ બનાવી અને યુટ્યુબમાં video નાખી અને પછી થંબનેલ નાખી દઉં છું. તો આવી રીતે હું video બનાવું છું. અને તમને મેં કીધું હતું પણ નહીં કે તમારે શીખવું હોય તો યુટ્યુબમાં તમે સર્ચ મારીને શીખી શકો છો, તો એમાં જોઈ શકો છો. તો હું એવી રીતે નાખું છું. અને બીજો છે, તમે તમે આવી જ રીતે રેસીપી બનાવો ને નાનો એવો vlog નાખો, બહુ સરસ બનાવ્યું છે. તો આ રેસીપી બનાવવામાં છે ને કેટલી મહેનત થાય છે અને કેટલું અમારે બધું ગોઠવવું પડે છે અને કેટલું બધું કરવું પડે છે ને એ પછી અમે જ્યારે બનાવી લઈએ ને પછી અમને ખબર પડે છે કે કે કેટલું અમે બધું સુધાર્યું હોય, અલગ અલગ રાખ્યું હોય અને પછી રેસીપી બનાવી. હું રેસીપી બનાવતી હોય અને નેન્સી શૂટ કરતી હોય અને એમાં પણ અહીં વચ્ચે વચ્ચે Jiyanshi આવતી હોય, Tanish આવતો હોય, તો એ બધું અમારે કટ કરવું પડે પાછું વચ્ચે, અને એવો કંઈ અવાજ આવી જાય કે એવું કંઈ આવે તો ફરીથી અમારે પાછું એ રેસીપી અમે બનાવતા હોય ને એ વચ્ચે વચ્ચે ફરીથી અમારે કરવું પડે. તો એમાં અમને થોડુંક તકલીફ પડતી હોય, તોય અમે એ બનાવશું. ક્યારેક ક્યારેક એવી રેસીપી હશે ને તો હું નાખીશ એમાં, તો ત્યારે તમે જોઈ લેજો જ્યારે રેસીપી નાખું ને ત્યારે. પછી છે, અને Jiyanshi મમ્મી મમ્મી કરે છે અને ટેસ્ટી લાગે છે જોવામાં. તો હા, જોવામાં તો ટેસ્ટી લાગે છે, પણ ખાવામાં પણ ટેસ્ટી હતા, કારણ કે જે બને બન્યા હતા ને એ વિકીએ ખાધા, પપ્પાએ ખાધા, તનિષે ખાધા, મેં તો ખાવામાં પણ ટેસ્ટી હતા. અને તમારી બોલવાની સ્ટાઇલ એકદમ દેશી છે. તો જો જે અમારી ભાષા જ છે ને, અમારા કાસ્ટની ભાષા જ એવી છે, તો અમે બહુ છે ને શું સા અને બહુ વીઆઈપી લોકોની જેમ અમે નથી બોલતા. જે જેવું અમે બોલીએ છીએ ને એવું જ હું મારા વિડીયામાં આવે છે. અને ક્યારેક ક્યારેક આપણે આપણે એવું બોલીએ ને, આપણે એવું શું સા જેવું બધું આમ વીઆઈપી લોકો જેવું બોલીએ ને, તો પણ આપણું છે ને ક્યારેક તો આપણું ડેઈલીનું આપણે જે બોલતા હોય ને એ શબ્દ ક્યારેક તો આપણો આવી જ જાય. એના કરતાં જે આપણે બોલતા હોય ને એ જ બોલાય, તો એ જ આપણે સારું લાગે અને એ જ આપણા મોઢે છે ને સારું લાગે. પછી બીજા કોઈ આપણે જોઈ કે આ તો ઘરમાં આમ બોલતી હોય ને વિડીયામાં તો આવી રીતના બોલે છે, તો એની કરતાં છે ને એ જે બોલતા હોય ને એ જ સારું. તો એ એટલે છે ને હું જે મારી ભાષા છે ને એ જ હું યુઝ કરું છું મારા વિડીયામાં. તો એટલે હું હિન્દી પણ યુઝ નથી કરતી, કારણ કે હિન્દી મને Jiyanshi છે ને કુર્સી લઈ લે છે, મેં કુર્સી ઉપર રાખ્યો છે મારો મોબાઈલ. તો હું હિન્દી પણ ઓછું યુઝ કરું છું, કારણ કે હિન્દીમાં પણ એવો વર્ડ્સ આવે ને તો મને થોડુંક ઓછું હિન્દી ફાવે છે, તો એટલે હું એ પણ નથી યુઝ કરતી. મને જે આવડે છે ને હું એ જ બોલું છું. અને પછી ક્વેશ્ચન છે, તમારે પણ લઈ લેવાય ને ફ્રીજ, તમને ગમતું હતું તો. તો અમારે તો અત્યારે છે ફ્રીજ, અમારે કંઈ ફ્રીજ લેવાની જરૂર નથી. આ તો હું ખાલી અમે જોવા ગયા હતા ને તો મને એ ગમતું હતું એટલે મેં તમને કીધું કે મને આ ફ્રીજ લેવું છે. તો આપણે ક્યારેક ભવિષ્યમાં લેશું ને તો એવું મોટું જ લેશું આપણે. તો હમણાં તો નથી લેવાનું, હમણાં તો છે આપણી પાસે, એટલે આપણે એ છે એ ચલાવી લેવાનું છે, અત્યારે નથી લેવાનું. અને પછી છે, મેં તમારું દિલ સાફ છે. તો હા, જો આપણે જેવું વર્તન બીજા સામું કરીએ ને એવું વર્તન બીજા આપણી સામું કરે, તો આપણે સારા ને તો બીજા પણ સારા. તો આપણે એવું જ રહેવાનું. તો આપણે એવા રહીએ ને તો બીજાને બધાને સારા જ લાગીએ આપણે. તો મેં છે ને બધા કોમેન્ટ હતા ને એને સ્ક્રીનશોટ પાડીને નેન્સીના મોબાઈલમાં નાખ્યા હતા, કારણ કે મારે શૂટ કરવા માટે એક જ મારી પાસે અત્યારે તો ફોન છે, તો હું કેમ કરું તમને વાંચીને સંભળાવું, તો એટલે હું એનામાંથી બોલીને તમને કહું છું. અને પછી છે, હેલો, એક વાત કહેવી છે, તમારા સબસ્ક્રાઈબ એક હજાર એકસો ને દસ પણ છે, પણ બધા લોકો વિડીયો જોવા આવે છે, કોઈની એક લાઈક નથી આવતી. એક વિડીયો બનાવવામાં કેટલી મહેનત થાય છે, બધા લોકો ખાલી વિડીયો જ જોવા આવે છે. આ લોકોને કહેવું છે કે એક લાઈક પણ કરતા જાઓ. જે તમ તમે વિડીયો જોવો છો તેની પાછળ ચાર કલાક લાગે છે અને અલગ વિડીયોમાં નવસો વ્યૂઝ હતા પણ લાઈક છત્રીસ જ હતી.
મમ્મી.
આ લોકોને કહેવું છે કે લાઈક પણ કરતા જાઓ. જે તમને વિડીયો જોવા જોવો છો તેની પાછળ ચાર કલાક લાગે છે અને અલગ વિડીયોમાં નવસો વ્યૂઝ હતા પણ લાઈક છત્રીસ હતી. જે પણ લોકો આ બેનના વિડીયો જોવા આવે છે, આ લોકોને વિનંતી છે કે એક લાઈક દેતા જાઓ દેતા જાઓ, જેથી તમને પણ મજા આવે અને ન્યૂ વિડીયો પણ જો ન્યૂ વિડીયો પણ જોવા, હા એવું કંઈક છે, જોવા આવે, જોવું ગમે એમ. તો હા, જો એ ભાઈની વાત છે ને છે સાચી છે કે એ ભાઈ એમ કહે છે કે તમે મને મારા વ્યૂઝ અત્યારે એક હજારની માથે છે, તો મને ડેઈલી માટેના છે ને એક હજાર તો મારા વ્યૂઝ છે જ, એટલે સબસ્ક્રાઈબ છે જ, તો મને એક હજાર વ્યૂઝ તો મારા આવી જ જાય છે. તો મારા જેટલા સબસ્ક્રાઈબ છે ને એટલા ડેઈલી માટેના મારા વ્યૂ મને મારો વિડીયો જોવા આવે છે. તો એ ભાઈ એમ કહે છે કે તમે વિડીયો જોવો છો ડેઈલી માટે તો તમે લાઈક પણ આપો એમ. વ્યૂઝ એક હજાર હોય તો લાઈક કેમ છત્રીસ પાંત્રીસ કે પચાસની અંદર હોય? એટલે એ ભાઈ એમ કહેવા માંગે છે કે તમે વિડીયો જોવો છો ને તો એક લાઈક પણ આપી દો, તો વિડીયો બનાવવાવાળાને પણ મજા આવે, જોવાવાળાને પણ મજા આવે અને જેની મહેનત છે ને એને પણ સારું લાગે. તો એ ભાઈની વાત સાચી છે, તો એ ભાઈને thank you કે તમ તમારી જેવાનો સપોર્ટ હોય ને તો જ આવું થાય. તો એ ભાઈ કોણ છે એ મને તો ખબર નથી, પણ આમાં કોમેન્ટ આવે એટલે મેં તમને સંભળાવી. તો બધા વિડીયો જોવો છો તો લાઈક પણ એક આપતા જજો. અને જીએનસીની બર્થ ડેટ, તો જીએનસીની બર્થ ડેટ છે વીસ વીસ પાંચ બે હજાર બાવીસ, ના બાવીસ ત્રેવીસ ત્રેવીસ હા વીસ પાંચ બે હજાર બાવીસ. અત્યારે Jiyanshi બે વર્ષની છે, તો થઈ ને બે, હા, તો એની બર્થ, તો હમણાં જ એનો જન્મદિવસ ગયો અને મેં video પણ નાખેલો છે. તો આજે એને કોમેન્ટ કરી છે, એ મારો video એ બર્થડેવાળો જોઈ લેજો. તો તમે બધી શોપિંગ ક્યારે કરી? તો અમે બધી શોપિંગ જીએન હેમાંગીના બર્થડેની, હેમાંગીનો બર્થડે હતો ને એના બે દિવસ પહેલાં કરી, કે અમને જયે કહી દીધું હતું કે બધી શોપિંગ તમે કરી લેજો તમારી રીતે, કારણ કે હજી બાય નથી કહેવાનું વાર છે. તો એને કહી દીધું હતું કે ત્રણ ચાર કપડાં,
મારી.
પણ શાંતિ થોડાક, ત્રણ ચાર કપડાં અને શૂઝ, એના સદરા એ બધું લેવું છે, તો એ બધું એને જે લેવું છે ને એ બધું લઈ લેજો. તો અમે બે એનો બર્થડે હતો ને એના બે દિવસ પહેલાં અમે શોપિંગ કરી હતી. અને પછી છે શોપની દુકાન કઈ છે, શૂઝની દુકાન કઈ છે? તો શૂઝની દુકાન છે ને એનું નામ, શૂઝની દુકાનનું નામ છે ને એ મને નામ તો નથી ખ્યાલ, પણ લેડી કેર, લેડી કેર શૂઝની દુકાન છે. મારે થેલી પહેરી ને એટલે મને નેન્સીએ કીધું કે મારે થેલી પહેરી છે, તો લેડી કેર દુકાનનું નામ છે. અને દુકાન આપણે શું કહેવાય એમાં એડ્રેસ હશે, તો એનું એડ્રેસ છે કેદારેશ્વર રોડ, શ્રી રામ માર્કેટ સામે, ભગવતી ડ્રેસવાળી ગલી, પોરબંદર. તો એ ગલીમાં છે અને લેડી કેર શૂઝની દુકાન છે, શોપ છે. તો ત્યાં તમે જઈ શકો છો અને ત્યાંનું શૂઝનું કલેક્શન પણ સારું છે, તો તમે જાજો એકવાર, ત્યાંની મુલાકાત લઈને આવજો. અને બીજું છે તો કુર્તીની શોપનું નામ એન ક્યાં છે? તો કુર્તી છે ને એ અમે રાધિકામાંથી લીધેલી છે. તો એનું શ્વેતા દુકાન છે ને ત્યાંથી આપણે ઉપર ચડશું ને ત્યાં કોર્નર ઉપર જ રાધિકા દુકાન છે, દુકાનનું નામ રાધિકા છે. તો અમે કુર્તી ત્યાંથી લીધેલી છે, તો ત્યાં પણ તમે જાજો અને તમને જેવી પસંદ પડે એવી ત્યાં હશે, તો તમે જોઈ લેજો. અને કઈ શોપ છે ટોપ લીધું છે તે? તો અમે ટોપ લીધું છે ને એ દુકાન છે આપણે શિવાંગી છે ને ત્યાંથી આપણે ઉપર ચડીએ ને ત્યાં આપણે શ્રી, મેં વિડીયામાં આપેલું જ છે એનું નામ શ્રી હરિ, શ્રી હરિ નામ છે. તો આપણે શિવાંગી દુકાન છે ત્યાં ઉપર જઈએ ને પછી જમણી સાઈડમાં કોર્નર ઉપર દુકાન છે ત્યાંની, તો ત્યાંની મુલાકાત જાજો. અને મેં વિડીયામાં કીધેલું છે કે જે મારો video જોઈને આ શોપ આ દુકાનમાં આવશે ને તો એ ભાઈ છે ને પચાસ સો તમને ઓછા કરી દેશે. તો તમે ત્યાંની ત્યાં જાજો, એક વખત ત્યાંની મુલાકાત લેજો. ત્યાં જીન્સ ટોપ બધું સરસ મળે છે, તો ત્યાં જાજો એક વખત.
અને પછી છે, નાઇટ ડ્રેસ કઈ દુકાનથી લીધો છે હેમાંગીબેનનો? તો નાઇટ ડ્રેસ છે ને અમે એ પણ અહીંયા હું તમને જે કહું છું ને, લેડી કેર શૂઝની દુકાન છે, એની સામે જ સતનમ દુકાન છે, તો એ ત્યાંથી અમે લીધેલો છે. તો ત્યાં પણ નાઇટ સેટ, નાઇટ સૂટનું પણ કલેક્શન બહુ સારું હતું અને ત્યાં પણ જીન્સ તો બધું મળે છે, તો તમે ત્યાં પણ જઈને જોઈ શકો છો, તો ત્યાં પણ સારું છે. અને પછી છે, I like I like your daughter Jiyanshi because she is very cute. Jiyan very cute. જ્યારે તે ભજીયા આપવાની ના પાડતી હતી, કહેતી હતી હું બધા ખાઈ જઈશ, તો આ તમારા માટે તમારી લાઈફના બેસ્ટ મોમેન્ટ છે અને આ મોમેન્ટ મોમેન્ટ ફરી ક્યારેય પાછા નહીં આવે, તો આ મોમેન્ટને એન્જોય કરો and I like your video, good luck. તો હા, એ તો અમારે છે જ, કારણ કે જીએનસીના એવા એવા નખરા હોય ને આખા દિવસના કે એ અમારા જિંદગીના છે ને બેસ્ટ મોમેન્ટ છે, તો એ તો અમે ક્યારેય ભૂલવાના નથી. અમે પચાસ સાઠ વર્ષના થઈએ કે જેટલા વર્ષના અમે થાશું ને ત્યાં સુધી અમને એ તો અમને યાદ રહેવાના જ છે. અને મારો Tanish છે ને એ આટલું બોલતો નહીં, એ બે ત્રણ વર્ષનો, ત્રણ સાડા ત્રણ વર્ષનો થયો ને તો પણ એ હજી બોલતું ઓછા ઓછું શીખ્યો હતો, એને બોલવામાં બહુ વાર લાગી. પણ Jiyanshi તો વરસ દિવસની માથેની વરસ દિવસની થઈ ત્યાં જ બધું બોલવાનું શીખી ગઈ હતી, એટલે એ અમારી લાઈફના બેસ્ટ મોમેન્ટ છે. તો એને તો અમે કેપ્ચર કરીને જ રાખ્યા છે, તો એને ભૂલી શકાય? તો એ તો અમારે Jiyanshi તો અમારું બેસ્ટ લાઈફનું બેસ્ટ, શું કહેવાય આપણે, ગુડ લક છે અમારો. હેમ હેમાંગી અલગ રહેવા કેમ વહી ગઈ છે એ પણ ભાડે? તો એનું ઘર નાનું છે એટલે એ ભાડે રહેવા વહી ગઈ છે. અને ગુડ વર્ક, તો હા, આપણે જે કામ કરીએ ને એ આપણા બધા માટે એ વર્ક એક જાતનું વર્ક જ છે, તો બધા માટે કામ કરવું એ સહેલી વાત નથી, એટલે જે કામ કરીએ છીએ એ આપણે બધાને ઇમ્પોર્ટન્ટ હોય. તો મને આ મેસેજ આવેલો છે કે ગુડ વર્ક, તો thank you. પછી છે, બસ એટલા મેસેજ છે, તો હું એક વખત જોઈ લઉં, તમને કંઈ રહી ગયું હોય તો હું પાછું તમને કહી દઉં.
તો બસ આટલા મને કોમેન્ટ આવેલી હતી અને બીજી પણ ક્યારેક કંઈક આવશે તો હું તમને આપી દઈશ. કોમેન્ટ નાખશો મને ગમે ત્યારે પણ નહીં તો હું જ્યારે ફ્રી નહીં હોય તો હું નહીં આપી શકું, બટ આપ એટલે કે તાત્કાલિક તમને કોમેન્ટનો જવાબ નહીં આપી શકું, કંઈ કામમાં હશે તો પણ હું કલાક બે કલાક કે આખા દિવસની અંદર તમને જવાબ તો મળી જ જશે મારો. તો એવું તો વિચારતા નહીં કે હું મેસેજ નાખું તો મને જવાબ નથી આવતો. તો ચાલો, આજનો મારો video તમને કેવો લાગ્યો એ મને કોમેન્ટમાં જરૂર કહી દેજો અને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો લા બાય. અને Jiyanshi કહેવા આવી છે કે લાઇક કરી દે, કહી દે, લાઇક કરી દે, ના એમ નહીં, લાઇક કરી દેજો, શેર કરી દેજો, શેર કરી દે. બાય.